અન્ય સમાચારોની વાત કરીએ, પાક નુકસાનીને લઈ હાઈકોર્ટે સરકારની ઝાટકણી કાઢી છે. વર્ષ બે હજાર સત્તર બે હજાર અઢાર ગુજરાતમાં વરસ્યો હતો મુશળધાર વરસાદ અને ખેડૂતોના પાકને થયું હતું નુકસાન. રાજ્ય સરકારે પાક વીમા યોજના હેઠળ વળતર આપવા માટે સર્વે કરાવ્યો હતો. જોકે આજે હાઈકોર્ટે નોંધ્યું કે સરકારે કરેલો સર્વે યોગ્ય નથી. વર્ષ બે હજાર સત્તર બે હજાર અઢારમાં ભારે વરસાદ બાદ ખેડૂતોને નુકસાનીનું વળતર આપવામાં વીમા કંપનીઓ ઠાગા ઠૈયા કરતી, જેને લઈ વર્ષ બે હજાર ઓગણીસમાં ખેડૂતોએ હાઈકોર્ટનો દરવાજો ખટખટાવ્યો હતો. ખેડૂતોની રજૂઆત હતી કે પાક નિષ્ફળ જાય ત્યારે યોગ્ય સર્વેના અભાવે તેમને પાક વીમાના પૈસા પણ નથી મળતા. પ્રધાનમંત્રી ફસલ વીમા યોજના હેઠળ પ્રીમિયમ ભર્યા બાદ પણ પાક નુકસાનીનું વળતર નથી મળતું. સર્વે ન થાય ત્યાં સુધી તેઓ અન્ય પાક પણ લઈ શકતા નથી, કેમ કે જો અન્ય પાક લે તો પાક વીમો ન મળે તેવી પરિસ્થિતિ ઊભી થાય છે. આ વર્ષે જ માર્ચ મહિનામાં હાઈકોર્ટમાં સુનાવણી થઈ હતી. સુનાવણી દરમિયાન કોર્ટ સમક્ષ એક રિપોર્ટ રજૂ કરવામાં આવ્યો. રિપોર્ટમાં કહેવાયું હતું કે ત્રણ લાખ સિત્તેર હજાર ખેડૂતોમાંથી પંદર હજાર ખેડૂતોને હજુ સુધી પાક વીમાનું વળતર મળ્યું નથી. પંદર હજાર ખેડૂતોની વિગતો પણ કોર્ટ સમક્ષ મુકાઈ હતી. એવામાં આજની સુનાવણીમાં હાઈકોર્ટે નોંધ્યું કે રાજ્ય સરકારે બનાવેલી કમિટીએ જે રિપોર્ટ રજૂ કર્યો એ એકતરફી છે. ખેડૂતોને સુનાવણીની પૂરતી તક આપ્યા વિના જ રિપોર્ટ બનાવવામાં આવ્યો છે. રાજ્ય સરકારના રિપોર્ટને હાઈકોર્ટે નકાર્યો અને નવેસરથી રિપોર્ટ રજૂ કરવાના આદેશ કર્યા. આ કેસની વધુ સુનાવણી છવ્વીસમી જુલાઈએ હાથ ધરાશે. તો પાક વીમાના વળતરને લઈ અને સરકારના સર્વે રિપોર્ટને હાઈકોર્ટે નકાર્યો છે, ત્યારે આ વિશે પાલ આંબલિયાએ શું કહ્યું, આવો તમને સંભળાવીએ.
જે બે હજાર સોળ સત્તર, સત્તર અઢાર, અઢાર ઓગણીસ ને ઓગણીસ વીસમાં જે ખેડૂતોએ પાક વીમાનું પ્રીમિયમ ભર્યું હતું એ અને ચારે ચાર વર્ષની અંદર અતિવૃષ્ટિ, દુષ્કાળ, કમોસમી વરસાદનો ખેડૂતો ભોગ બન્યા હતા. ખેડૂતોના જે પાકનું નુકસાની થયું એના બદલ ખેડૂતોને એક હેક્ટરે ઓછામાં ઓછા ચાલીસ હજારથી લઈ અને પાસઠ હજાર રૂપિયા મળવા પાત્ર હતા. એની જગ્યાએ સરકારે એક બે ત્રણ હજાર રૂપિયા આપી અને ક્યાંક ને ક્યાંક ખાનગી વીમા કંપનીઓને બચાવી હતી. સરકારને ગુજરાત હાઈકોર્ટે કહ્યું છે કે તમે જે રિપોર્ટ કર્યો છે, તમે જે ટેકનિકલ કમિટી બનાવી છે, આ કમિટી પ્રધાનમંત્રી પાક વીમા યોજનાની ગાઈડલાઇનમાં જે ચાર કમિટીઓ છે એ પૈકીની નથી. તમે અલગથી પાક વીમા કંપનીને બચાવવા માટે કમિટી બનાવી છે.